એટલે મેં ગાડીમાં બહારથી બોલ્યા તો આવી ગયો પેલો તો મારા ભાઈઓ હજી ના આયા. મારા હગામ તો કોઈ રાજી જ નહીં હોતું. ખોટી રીસરાવરા કોકને ને કદાચ તો હગાઈ કરવાની મારી હોય ને શું બગલા ખોટી તૈયાર થઈને આવે કોકને ખુશી હોય છે. એટલે આ તો માણસો શી છે બે આવે જમણી પૈસા
એટલે ડોહા આ કોઈ મારો લે હગેમ જોશો કોઈ?
હે ન્યા ન્યા
એટલે અમારે પેટ્રોલ બાળી ના આવવાનું, ગાડી લઈને લેવા ના આવવું પડે તમારે કોઈ?
તો યાર ફોન ના કરી લે, અહીંયા તો ઘરે ઠેઠ મેલો ગાડી.
એટલે આવી ઉતવાનમાં ચો તમને ફોન કરું વળી અહીંયા કે તમે આવો ને તાર હાશે મેલ જવી પડે કે રાજભાઈ આવવાનું કે મારો વગર ચાલશે અહીંયા?
હું વળી શું હજુ ખબર છે હું કોઈ બધા ભેગા થાય
હા, તો ચમ કોઈ આવી નહીં તો ચાર જવાનું છે પછી એમ કહો.
શી ખરે મારા હાગમ કોઈ રાજી જ નહીં.
હે, કેમ નહીં રાજી? તો કહેવા જાવ પડે ઘેર ઘેર કહેવા જ નહીં છે. મને મને કીધું
એટલે મેં કાલ કીધી દીધું છે.
બધાને કહ્યું છે તો ચમ આયા નહીં?
હા શી ખરે
હા, બરોબર. ફોન કરો તો કોકને ગમે ફોન કરજો. હરીભાઈ કરો ફોન, ફોન કરો ફટોફટ. હરીભાઈ કરો.
ના કહીજો
કઈ ફોન જ નહીં કર્યો મને લાગતું એવું.
નહીં પાડતા.
હરીભાઈ નહીં ઉપાડતા?
હા
પેલા વિષ્ણુભાઈ તો કરો, એ તો ઉપાડે છે કે નહીં? એ તો ઉપાડે છે, કરો. કદાચ ગીરા નાતા હશે.
હલો કેટલે રહ્યા તમે? આવતા કેમ નહીં?
આવે
એ હારું હારું આવો તો હો ફટાફટ. એ હારું. અને પાછા આપણે ઓફિસ રહી ને ઓફિસ આપણે રોડમાં જ એ આવજો.
હા આવે.
એ હારું.
અને હરીભાઈ નહીં ઉપાડે?
હા હા
હરીભાઈ વળી કરજો, વાત કરજો વળી. કદાચ કદાચ નાતા હશે ને હવે નાઈ રહ્યા હોય તો થોડી તૈયાર થવા રહ્યા હશે ને.
નહીં વ્યક્ત આવે
ને હે તો શું કરવું હવે? હારો તો તમે કહેવા નહીં જાવ, બીજું મને કઈ કહેવા છે
ના માતાને કઈ આવી
તો હારો મોડું થાય છે. એ તો હવે પેલી ફીલ લઈ જા, પણ હાલ આપણે હાગે કરે જાવ કે નહીં? વળી પેલા પેલા જા હતા લઈ જા અહીંયા.
પૈનું આ
હા, પણ ચાલ આવે છે વિષ્ણુભાઈ. હવે મારે તો મોરે બે હાથ પાછા. હા,
એટલે હગું ચાલી જવાનું.
મારું પેલો રે કુંડે તમે પેલા રહો.
મારે પેલો રે પણ ઓમાં સર ના યાર તને નહીં કહેતો.
હાલે તમે જો, તમે જો, મારે નહીં જાવ, મારે નહીં જાવ. તમે જો, તમે જો, મારે નહીં આવું.
હારું હારું બેસી
તમારે કોઈ પેલું બે હતા ને તમારે કે પેલું કરવાનું છે, મારે કોઈ અહીંયા મરવી છું હું.
ના તો હું હસતો તો
હાર હોડો અમને મન બેહવા ગયો.
ભાઈ ભલે ભજન આ બધો કાલ હું તો બે હા પેલો થઈ જાય ફૂલ.
આઈ ગયા ને બધાય.
હા, થાચી લે હું તો.
હા
આવો રાજુભાઈ.
હા, એટલે વિષ્ણુભાઈ, એટલે ચમ તમે ના થયો આગળ આયા છો એમને પાછા મોડા મોડા આયા ને?
હા,
મારે મારે ઉજવી આવી છે આ તો.
એટલે ચમ?
અલ્યા શું કર્યું ખબર રાજુભાઈ?
હા હા હા.
ઓફળો આર્યા રહ્યા ને ઈયોની મને કહેવત કરી નહીં આયા.
અને આ મોતે તે ક્યાં નહીં છે ખરી?
ના ભૂલી ગયો તો.
એટલે આ મોપ તો કેવું પડે, આગળ જાવ અહીંયા ભયન તો લઈ જવા પડે, ના લઈ જવા પડે?
એટલે ખુશી ને ખુશી ભૂલી ગયો તો લે યાર.
એટલે હવે આ ખુશી ભૂલી ગયા છે, હવે શું કરે?
કોઈ નહીં હો.
પેલું કેવું ના પડે, આ તો તરત ફોન કર્યો ને એવો નાવાય નહીં રહ્યો, તરત આવતો રહ્યો છું.
હા હા, એટલે તમે હારા કે અત્યારે ભયમ રાજી કે તમે આવતા રહ્યા ને. હું તાન શું કર્યું, હું આવતો રહ્યો તો મારા બાઈક લઈને લેવાય નહીં મને તોય આ તો
આ તો ભાઈ વગર તો કોણ એને ગણો તો હોય ને.
કોઈ ના ગણે ભાઈ વગર તો કે ભાઈ નહીં તાણે જ ને.
હા,
અને હવે હરીફાઈ કરજો બરોબર, હેડો થોડા મને કરજો, હરીફાઈ કરજો. હરીફાઈ નહીં આયા હજી, શું કરવાનું?
એ ફોન કરો તો
નહીં ભાઈ
એટલે ઈ પર તને હરજો અહીંયા પેલી ફેર લઈ જા, પેલી ફેર લઈ જા અહીંયા.
હવે.
જોઈ મને લઈ જા.
હારે હું બે છોડતું ફટફટ છે.
એ તું ચેડી જા.
શું છે પણ? એટલે મોપતે વાંચ ચેમ બે ને હું પાછો જાઉં છું ઘેર, માર નહીં બેવું, માર નહીં બેવું પાછું.
ન્યા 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 એ
શું છે?
હું ચેમ બે?
ચેડી આવતો રે લે તું.
આ એ તન
ભાઈ આમ હરખા બે હું હરીફાઈને ફોન કર્યો તો
હા, મારે બેવાનું છે ને. ડ્રાઈવર ચાલુ કરજો ગાડી ફટફટ, ગાડી ચાલુ કરજો ફટફટ, ચાલુ કરજો ગાડી, ચાલુ કરજો ફટફટ.
એ આ તો વળી ઉપાડતું જ નહીં હતું.
અલ્યા મોત થાય ઓય ચેમ આગળ બેહાર્યા તન મન ઉતાર્યા.
શું લે ના ના એ ભલે ઉતારી લે.
મારે તો નથી આબુ, જો હું તો જાઉં છું.
એ
એટલે આ બોજ કોઈ નહીં, શું છે તો શું છે
ચેડી બે
એ માપમાં
તો?
આ
રહેજો પાછા.
એટલે પણ શું છે મોપતે?
તો આ બે બે જા લે બે જા લે ધુંધિયા વગર.
આ તો મોપતે તો હવે મારે નહીં પેલું કરાવું. એટલે મોપતે ચેમ એને બેહારે ઉતાર એ તો મારું બેહારે.
લે એ તને બે બે ચીડી ગયા.
સારું હાલો તો તઈ બેહો આગળ.
હા હું ગયા તને બે ચીડી બે.
હા તો એમ ચાલે, મેં મોપતે બેહાર.
હા આ લે લે લે
એ જાવા જો હડો ને હવે.
હરીફાઈ ને ઉપર ચાડે તો દાદી લે દાવ દાદી.
સારું જવા દો, સારું હરીફાઈ ઘડી લઈ જાઓ હો. એટલે મોપતે પાછા તમે હરીફાઈ નહીં લાયા ને, પણ તમે હવે શું કહેવા નહીં શકશું?
હા ના ફોન કરે નહીં ઉપાડતા નહીં.
હે ઉપાડતા નહીં?
હા
હા
કેમ શું નહીં ઉપાડતા હરીફાઈ ફોન શીખર?
ભરે હજી એકદમ કરું
અલ્યા ઈ વળી શું હશે ખબર?
હા,
કોમમાં હશી.
કોમમાં છે પણ કહેવા ના જવું પડે. હે હે, આ તો પેલા હુરમન હુરમન ડોશીના
નહીં ઉપાડતા ના.
હા, આ તો વળી મને કહેવા નહીં આયા તો અત્યારે હું આજનો દાડી ઓનું મૌન રાખું છું એટલે ન ક્યાં
હુરમન હુરમન નહીં કહેવા જાય શું શીખાય? હા હા,
અલ્યા
ચારે આમ થાપ તોડી જીતી હોય.
એટલે ના ના એવું ના કરાય, મોટા તમારથી પણ શું કહેવા તમને આ છે કે મને હવે ખબર નહીં પડતી છે. તમે શું હરીફાઈ કોઈ બોલેલા છે શું ચેમ નહીં આયા?
ના ના બોલ્યા નહીં.
તો તો
હા
એની મને કીધું એ લુગડા લેવા જોઈને દાળ મેં કીધી દાડો.
હા, લુગડે તો ભાઈ
હા આ તો અત્યારે ફોન ચમ ના પડે
ફોન નહીં પડતા શું છે?
હવે આ બધું ચાલશે ને પછી હરીફાઈને એમ કહેજો
હે હે
હા, કે ઉતવાલી હતી.
કે તમે ફોન નતા ઉપાડતા, ઉતવાળ હતી, તમે હેડ્યા પરા.
હા, અને કે અમારે અહીંયા મુહૂર્ત જતું રહેતું હતું, 10 વાગ્યાનું મુહૂર્ત હતું એમ કે નહીં.
હા,
હા, અને કે પાછા પેલું કરછી.
હજી વાર છે ને. એ ડ્રાઈવર ફટાફટ પકડી નાખ.
હા હા, 9 9:30 જેવું શું છે, 9:30 જેવું.
હા
હા,
આ ડ્રાઈવર તમારે કરતો વાત કરે હાજો ત્યાં જાય ને ભોરે બાપડો.
એટલે પણ ચિયા ગમતી ગાડી, ચિયા ગમતી લાઈ, ચિયા ગમતી બોલાઈ, મેનોનથી છે બોલાઈ.
હા મેલો હોણ છે. હા
સારું કે હારો, એટલે લોબરથી ગાડી આવી હતી આમ તો.
અને મોત થઈને ખાવાનું તો રાખ્યું છે ને આમ.
હા ખબર છે વાત કર.
તો મારા છે બધું હું શું હું મારવી છું અહીંયા, હું મારવી પડ્યો.
અલ્યા તન
ખાવાનું તો જબરજબર બનાવ્યું છે બાપડે. હે અહીંયા ચમ કે અહીંયા બાપડાને ચારનું હક નતું, અહીંયા બાપડે ચાર એવું હતું, એટલે આ ખુશ થઈ ગયા કે આવું તમે કરાય છે, એટલે કે સારું બનાવ્યું છે ભાઈ વધવાનું તો.
હા હા હા
હા હા, એટલે એસી ચાલુ કરી દઈએ
પણ અહીંયા પાછળ કેવું છે ખબર છે?
હા
હે
ભાઈ.
હવે તો પાછા એમને હળવી હળવી આખો ગાડી ગયા બાપા ઉકળી ના આખો. તમારે તો ડોશી, અમારે પણ શું થાય? તમારે તો હજી તમારે તો ડોશી નહીં લાવી, તમારે તો હજી હળવી અકાવો ડ્રાઈવરને.
હા. અલ્યા રાજુભાઈ, હવે આ ડોહો થઈ ગયા હવે શું પરણવાનો શોખ હશે એ?
હા હા, એટલે મારા ધૂણી ત્યારે આયા હતા, શું કર્યું ખબર હોય ને કે મારે રોટલો ઘડે એવું કોઈ છે નહીં અને ઘરનો દરવાજો ખુલ્લો રહેતો નહીં, બંધ રહે છે, એવું કરી હાલો.
હા હા હા,
એટલે હું બસ તેમાં આ તો હવે આપણે એનું વિચારવું પડે ને મારે કે હા, તો તેમાં હું
એટલે એમ કર્યું એમ ને.
વિચાર
ગોચી આવ્યો અને હતું અહીંયા આપણે એવું હતું એ બેઠા હતા રીવેને, તો હું કોટા કરાવી દેવાય તેમાં બીજું કોઈ.
હા,
નતો બાકી હું છે ને વાંધો રોજો.
હા હા, પણ આપણે અહીંયા રોટલા ઘડે આલે કોઈ તમે નતું તમે.
હવે તો રાજુભાઈ નું સારું છે,
મારા પેલા રહ્યા
હા,
એની બાપરે એમ કર્યું છે.
ઉંમર હતી તાન ચો રહેતા હતા અને હવે ડોહો થઈ ગયા તા અને હવે પરણવાનું.
ના ના, એમ નતું.
એટલે એને શું હતું ખબર? શું હતું તો?
એ તમે કીધું તો હું આવ્યો તો તમે હગાઈ મને નતું કીધું.
હા હા, સાચી વાત કીધું તમે.
હા, તો બાકી એનું શું તું તમે હારે કે માતાના
હા હા, તો મારા ખુશ થઈ ગયા છે હવે તો.
એ તો ચાલુ સારું છે જે કીધું ને માતાને હું આવ્યો તો.
હા, હે હા જ ને, તને સાચી વાત જ છે ને.
હા હા હા,
પાટણ આ તો નહીં ચાલી, સ્પેશિયલ છે ગાડી.
ના ના, શૂટિંગ થાય તો ભાઈ.
આ તો લગ્નમાં જાય છે ને આપણે લગ્ન એમ કોને આ મોતી થઈ તો કહેતા નહીં કે હા હા કેમ છે એમ
હા, એ મોબતાઈ
એ મેં શૂટિંગ કીધું, શૂટિંગ તો કરો છે.
ક્યાં છે.
એ મોબતાઈ
હે શૂટિંગ લે હવે અહીંયા કઈ કરશે શું?
હે
આપણે તો કેમેરો છે, શું કરવાનું કહો?
એમ કે હાલ હાલ
અહીંયા હવે તો ફોટા પાડ્યો ડોશી બેના.
હા
હા, તમે શું ચિંતા કરો છો? હા હા, એટલે તમે મોતે આઈફોન નહીં ગયો, તમે ચો જિંદગી કાઢી આટલા દાડા.
હાલો ને આઈફોન એટલે કયું હાલે મને લ્યો. હાલ હાલ.
મોબતાઈ, પેલા આગળ ઊભું રાખજો, હું
હે
હા હા, એટલે આ શું એવું કઈ
વળી હોપારી લઈ રહ્યું હો.
ઓય વ્યાજ સાઈડમાં વાત કરી
લીધું નહીં ને?
ના લીધું.
લે.
અહીંયા પેલી પેલી એને હાળ્યું માગશી તો એટલે લઈ રહ્યો એવું લઈ.
હા હા,
ઈ મેં હારી લે,
એટલે સી પેલી હુપારી બુપારી માગી કે ના માગી તમે?
મારે હારી છે.
હા હા, લેતા થોડું તો લેતા.
આ રોડ હું લેતા હું.
હા લે, હા બસ બંધ કરે.
એ ફટાફટ જોઈ લે, ડ્રાઈવર બંધ કરજો. હાલ
હા હા, બધું આવી ગયું હવે, આવી ગયું આવી ગયું.
અરે આ વિપુલ બધું લાયા છે ને આમ? બધું આવી ગયું?
હા,
હા, થોડા ફરફર આવી મોડું થાય.
એ આવજો ફટાફટ
હા, ચાલુ કર તો ફરફર જાજે જાજે, એટલે મોડું થાય છે.
જાજો.
એટલે બધું લાયા છો ને આમ સામાન?
અલ્યા બધું આવી ગયું હોય તો કશું ખબર પડતી નહીં, ઉંમરમાં થઈ ગયા એટલે.
એટલે મોબતે પૈસા આલ્યા તા એવું લેવા બધું?
ઉવે
હે કેટલા આલ્યા છે?
ન્યા 10,000 તો આલ્યા લે.
10,000 આલે તમે
હાલે હાલે, એ તો ચિંતા ના કર, બધું હું લાવી નાખું.
લાવ્યું કપડો પેલી શું કહેવાય લે, પેલી ધોણી, આ ધોણી લાયા?
અલ્યા એ વળી ભૂલાતી છે.
હા, ધોણી ના ભૂલે. અત્યારે કેમ કહે છે સીઝન ચાલુ છે ધોણી, એટલે ધોણી લઈ જાય, પણ ખજૂર ને પેલા છે.
હા હા, બધું આવી ગયું, ખજૂર, આયડો, પાસે નવું નવું નહીં આવતું, બધું આવી
એ કેટલી વાર છે અલ્યા?
હવે આ બાજુ તો ઘણું નહીં આખું.
ગયું.
હા, ઘણું નહીં આખું.
ન્યા મારું મૂડ મરી જાય હો.
હવે આ બાજુ
અલ્યા તાર ફોન આવ્યો તાર મોય.
ફોન લાવજો. કોનો આવ્યો? કોનો આવ્યો ફોન? બતાવજો. લાવજો, લાવજો. ભાઈ, શું શું હરીભાઈ? હરીભાઈ મોજા થઈ ગયા છે? એટલે અમે તો હરીભાઈ ચેલા ફોન કર્યા, હરીભાઈ ઉપાડતા નતા, તેમાં એને ફોન કર્યા હતા. એટલે મોદા થઈ ગયા ચેરું ફોન. એટલે મોબ થઈ હરીભાઈ મોદા થઈ ગયા, શું કરો?
હે હે
તો અમે તો હગાઈમાં હેડ્યા શકું અહીંયા ના જ હારા ના જ. એ ડ્રાઈવર, ગાડી સાઈડમાં કરજો, પણ ગાડી સાઈડમાં કરજો, ઊભી રાખજો, ગાડી સાઈડમાં કરો, ઊભી રાખજો.
વ્યા હો.
અલ્યા શું થયું?
હરીભાઈ મોદા થઈ ગયા છે.
હે
હે,
અલ્યા તારે એટલે ફોન નતા ઉપાડ્યા તારે.
તેમાં ફોન હતા, આપણે મને ખબર પડી ગઈ. ઊભી રાખો, સાઈડમાં કરો, સાઈડમાં.
એ તો મારું શું જાય લ્યા?
અલ્યા
અરે આ તમારું જે કામ થતું, પેલા હરીભાઈ મોદા થઈ ગયા છે. એટલે ઉપર મારે પણ ફોન કે ના પાડી પડશે, હવે રોતી પડશે પણ.
અલ્યા બધું
હે, તેમાં હરીભાઈ ફોન તો પડતા આપણે જવું ના પડે. હે
પણ શું થઈ ગયો?
બધું ઈયોને બગડશે, પણ હવે કોઈ.
હે, હરીભાઈ મોદા છે, હવે આપણે ના જવાય.
શું થઈ
એ તો આ તો હગે પછી જવાય. અને અમે આ ભમરાળો છે, જવું કે કેવા જવું પડે, કેવા
હા,
ગયું? તો યાર હાવ છે વાત કરે, તું મન બોલ બોલ કરે
નહીં જવાય તેમ. હવે
એટલે તને ફોન નતા ઉપાડતા
ખાવાનું થાય
તેમાં હરીભાઈ ફોન નતા ઉપાડતા, મને ખબર પડી જાય આ ભમરાળો અમે છે, પણ કેવા જવું પડે છેટીએ.
ચાલ.
એટલે યાર મેં શું બગાડી વાત કરે કોઈ?
હા, ના કેવું પડે.
હીરો અહીંયા ક્યાં ગયો હોત તો અહીંયા ખબર પડી જત હરીભાઈ મોદા છે.
હા,
ના ખબર પડી.
એ ગાડી બંધ કરી લે.
તાર ઘેર ના જાવ.
ગાડી બંધ કરજો, ગાડી બંધ કરો, પાછું આવ્યું પછી ગાડી આપણે જવું.
વાત કરે ધમધા લગતી છે વાત કરે કોઈ.
અલ્યા રાજુભાઈ, અરે ઘેર જ્યાં હોય તો બધી ના ખબર પડી જતી એને.
હવે હા હા, તો ખબર પડી તો હરીભાઈ કે મોદા થઈ જાય, ખબર પડી જશે.
ફોન નતા કરતા વાત કરે, નતું દેખાતું તને?
હવે શું કરવું પડે? ના પાડી પડશે આપણે.
હા,
હું ફોન કરી ના પાડું તો અમે થોડાક દાડા ઘેર આવશે.
તોય ફોન કરી ના પાડજો.
ન્યા તાઈ બધા કરે તો હું જઉં.
હે, એટલે તારે મોણાની પડી નહીં લે. હે, એટલે મોણા આપણે જવું પડે ઘેર પાછું, આમ ના જવાય હારા
ચાલ
હા,
કોમમાં. હવે અહીંયા ઘરે મોદો મોણા જવાય, અહીંયા ખબર પડે તો કે આ અહીંયા ભાઈ મેં આવતા રે.
ડોશી તો હવે એકની બીજી એ મળશે.
ન્યા
હા, ભાઈ ના મળે, હું ફોન કરીને કહું પારો.
એ મેં સાકે ન્યા તો હું એ મરી જાય તો નહીં જઉં.
અરે એટલે આપણે અહીંયા જવું પડે તો આપણે નહીં પેલું અહીંયા.
ના એટલે વાત કરે યાર, ફોન કેટલા
હે
જો તમે લઈને આયા
કર્યા છે?
હા હા, તમને ખબર નહીં પડતી, ફોન હું ના પાડું, ફોન કરું.
છો, અમે તો જાથનમાં જતા રહો, એવું રાખતા ના પાછા. હણો રાજુભાઈ, આપણે હેરતા જતા રહે.
ના
ના ના ના
હણો ઈયન જાજો, પરણવાનો જબર
ના, એટલે ફોન
ના ના પૈણું હવે.
શોખ છે.
ડોશી તો બીજી મળે, ભાઈ મળે બીજો.
ઓહો, ફોન કરો ના પાડજો.
હે, ફોન કર. હા, ફોન કરું. હલો,
ભમરાડો આગળ ને આગળ ભમરાડો મજો છે તારું નખું જ જાય.
એ વેવાઈ, કુ આદે આવવાનો મેળ આવે એવું નહીં અમારે, ભાઈ મોદા એક મણા થઈ ગયા છે, અત્યારે મેળ આવે એવો નહીં અમારે.
હા હા
હા, એટલે પાછા આવશે થોડાક દાડા છેડા આવો, આવી ગયા છે હડતામ, પણ હવે નહીં મેળ આવે, અમે પાછા જશે હો. હાર હોડો હો. અરે બેઠજો ફટફટ, બેઠજો, બેઠજો ફટફટ, બેઠજો ફટફટ.
બે જો.
એ જા ભાઈ, ગાડી પાછી આવજે ફટફટ, ગાડી પાછી વાળ, ગાડી પાછી ફટફટ, ફાસ્ટ ફટફટ.
ફટાફટ જાજે.
હા, જાવ પેલા આપણી ગાડી બધા જોવે છે ને ગાડી.
હા, મારું હિન્દુસ્તાની બ્રધર્સ, હા.